પહેલ ચોક્કસ કરી છે, પણ હજી પાશેરામાં પેલી પૂણી છે. એક પુરુષને ત્રણ ચાર પત્ની કરવી, 20-25 બાળકો પેદા કરવા, એ જે છૂટછાટ કોમ્યુનિટીઝને કારણે મળી રહી છે એ બંધ થઈ જશે. વિરોધ પ્રચંડ થવાનો, પરંતુ ભારતીય જનતા પાર્ટીની સરકારને ખબર જ છે કે હવે પછી શું થવાનું. કુછ પાને કે લીએ કુછ ગવાના પડેગા. UCC ના સપોર્ટમાં આપણા હિન્દુના ધર્માચાર્યો, શંકરાચાર્યો, કથાકારો થી માંડી કલાકારોથી માંડી તમામ એ લોકો પણ આમાં મેદાને જંગ ઉતરવાના. પણ હજી આ પ્રથમ પગલું છે, હજી આમાં અનેકો આયામ ઉતાર ચઢાવ આવશે. આવનારો સમય જે છે દેશની રાજનીતિથી માંડીને જાહેર જીવનમાં, એ સમય જે છે એ હિન્દુત્વને લગતો, કારણ કે આ દેશ માટે ઉત્તમ મુદ્દો છે, એટલે લગભગ એનો કોઈ પણ ભારતીય જનતા પાર્ટીના સહયોગી જે પાર્ટીઓ છે એ પણ એનો વિરોધ નહીં કરે.
મારી સાથે સ્ક્રીન પર જગદીશ મહેતા સર છે. સર, વાત ગુજરાતીમાં ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે ચર્ચાતો મુદ્દો છે સર, કે જે રીતે ઉત્તરાખંડ બાદ હવે ગુજરાતમાં પણ UCC પિનલ કોડ લાગુ થવા જઈ રહ્યો છે. સૌપ્રથમ તો સર, આને વિગતે સમજવો છે અને કઈ રીતે જોઈ રહ્યા છો સર?
જો ભરતદાન, આ દેશની જરૂરિયાત છે. પહેલી વાત તો ઈ UCC એટલે યુનિફોર્મ સિવિલ કોડ. આમ જુઓ તો નવીન કાંઈ નથી. બંધારણના નિર્માતા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે જે પરિકલ્પના કરી હતી એનો જ સાક્ષાત્કાર છે, બલકે હવે એનું દસ્તાવેજીકરણ છે. એટલે જરાય કરતા જરાય ખોટું નથી,
જી
પરંતુ અને બિલકુલ આ થવું જોઈએ, પણ હજી આ પ્રથમ પગલું છે. હજી આમાં અનેકો આયામ ઉતાર ચઢાવ આવશે.
જી
રાજ્ય સરકારે એમ કીધું છે કે 45 દિવસ સુધી અમે ગુજરાતની પ્રજાના સૂચનો મંગાવશું અને જે કઈ ફેરફાર કરવા યોગ્ય લાગે એ ફેરફાર કર્યા પછી આને અમલીકરણની વાત આવે.
હમ જી
એની પણ પ્રોસેસ બહુ લાંબી છે. ઉત્તરાખંડ સરકારે લાગુ કર્યો એ પણ એક વર્ષ સુધીની મથામણ પછી લાગુ થયો.
હમ
એટલે આ પહેલ ચોક્કસ કરી છે, પણ હજી પાશેરામાં પેલી પૂણી છે. પણ અત્યારે શું થયું છે કે આ ધારો કે અમલમાં આવે તો જે રીતે ઉત્તરાખંડમાં પણ કાયદા લાગુ પડ્યા એવા અહીંયા પણ લાગુ પડે. કેવા કે બહુપત્નીત્વ ધારો નાબૂદ થઈ જાય. એક પુરુષને ત્રણ ચાર પત્ની કરવી, 20-25 બાળકો પેદા કરવા, એ જે છૂટછાટ કોમ્યુનિટીઝને કારણે મળી રહી છે એ બંધ થઈ જશે. પછી હલાલા પ્રથા બંધ થઈ જશે. એ તો એમાં જ છે, જો કે બીજામાં તો હોય નહીં. હલાલા પ્રથા એટલે આપણે જાણીએ છીએ કે એક પતિએ એની પત્નીને તલાક આપી દીધા હોય, પછી પાછું એને એ જ પતિ સાથે લગ્ન કરવા હોય તો સીધી રીતે કરી ન શકે, વાયા મીડિયા. એને પછી બીજા એક પુરુષ સાથે લગ્ન કરવા પડે, એક દિવસ રહેવું પડે અને પછી પાછું એના પૂર્વ પતિ સાથે લગ્ન કરવા પડે. આને કહેવાય હલાલા પદ્ધતિ. તો એ પણ નાબૂદ થશે. એટલું જ નહીં, પણ જે સંપત્તિ છે, પૈતૃક સંપત્તિ, એમાં બધાનો સમાન અધિકાર છે. માવતરનો પણ, સંતાનોમાં બાળકોનો એટલે કે જે છોકરાઓનો તો ખરો, દીકરીઓનો પણ, બેનને પણ એટલો જ સંપત્તિમાં અધિકાર મળે, માવતરને પણ એટલો અધિકાર મળે.
જી જી
આ પ્રકારની એમાં સુવિધા છે. તદ ઉપરાંત લીવ ઇન રિલેશન, અત્યારે જે નવી ફેશન પેદા થઈ છે કે તમે લગ્ન કર્યા વગર તમે સાથે રહ્યો વરસ બે વરસ, તમને ફાવે ત્યાં સુધી, અને એના સંતાને પેદા થાય તોય પાછા લગ્ન ન ગણાય, લીવ ઇન રિલેશન બોલો, એમ કરીને પાછા નથી રમવું એમ કરીને છૂટા પડી જાય.
બિલકુલ સર. બિલકુલ.
એ જે ડખો છે એ ડખો પણ નાબૂદ થઈ જાય, કારણ કે લીવ ઇન રિલેશનમાં હવે જો UCC લાગુ પડશે ત્યાર પછી શું થશે? પહેલી વાત તો લીવ ઇન રિલેશન મંજૂરી લેવી પડશે, એના સિવાય રહી ન શકો, નંબર 1.
જી સર.
નંબર 2, તમારે લીવ ઇન રિલેશનને પણ લગ્નની જેમ બાકાયદા રજીસ્ટર કરાવવું પડે.
હમ
નંબર 3, 4, તમારે માની લો કે લીવ ઇન રિલેશન ના સમયગાળા દરમિયાન તમારે કોઈ પ્રજોક્તિ એટલે સંતાન પેદા થાય તો એને પણ કાયદેસર સંતાન માનવામાં આવશે, એને કોઈ વૈકલ્પિક માનવામાં નહીં આવે.
હમ જી.
એટલે કે જે નીતિ નિયમ આપણે લગ્ન એક્ટ, મેરેજ એક્ટ પછી લાગુ પડે છે એ બધા જ લિવ ઇન રિલેશનમાં પણ લાગુ પડે.
હમ
એટલે આવા અનેકો પ્રકારના સુધારા વધારા આ કાયદો લાગુ પડવા પછી થવાનો છે. અને અત્યારથી જે રીતે મુસ્લિમ પર્સનલ લો જે રીતે આનો વિરોધ કર્યો છે એવી રીતે પ્રચંડ વિરોધ થવાનો, એમાંય ના નહીં, વિરોધ પ્રચંડ થવાનો.
હમ હમ
પરંતુ ભારતીય જનતા પાર્ટીની સરકારને ખબર જ છે કે હવે પછી શું થવાનું, એટલે એને 45 દિવસ સુધી આમાં એવી છૂટ આપી છે કે અમે નાગરિકો પાસેથી સૂચનો મગાવ્યા છે કે તમને કોઈ ફેરફાર કરવા યોગ્ય લાગે તો તમે અમને સૂચન કરી શકો છો, અમે એમાં ઓબ્ઝર્વ કરશું, યોગ્ય લાગે તો એનો અમલ કરીશું અને પછી ફાઇનલ ડ્રાફ્ટ તૈયાર કરીશું.
જી.
એટલે એ પણ એક માહોલ તૈયાર કરવાની વિધિ જેવું થશે. અને આ કાયદામાંથી અનુસૂચિત જનજાતિ કહી શકાય એવી કોમ્યુનિટીઝને બાદ કરવામાં આવી છે. એ કોમ્યુનિટીઝમાં આદિવાસી પણ આવે, વાલ્મીકી સમાજ આવે, દલિત સમાજ આવે વગેરે વગેરે, કે જે લોકો પરંપરાગત રીતે વર્ષોથી એ જ રીતે જીવવા ટેવાયેલા હોય તો એને આમાં બાકાત રાખવામાં આવ્યા છે.
હમ
એટલે આમ સીધી ભાષામાં કહું, જે બીજી બધી ગડમથલમાં કે ટેકનિકાલિટીમાં ન જવું હોય, આની સૌથી મોટી અસર મુસ્લિમ કોમ્યુનિટીને થવાની.
હમ હમ હમ
અને એ જ મોટો એમ પણ છે. આ કાયદો જે છે UCC, uniform civil code, એનો સૌ હોય
જી.
છે એને જ આ અસર કરવાનું છે, એટલે અત્યારથી એનો વિરોધ શરૂ થઈ તૈયાર થશે અને માહોલ તૈયાર થશે. એટલું જ નહીં, આજે ગુજરાત શરૂ થયું છે, પછી ગુજરાત પછી જ્યાં પણ ભારતીય જનતા પાર્ટીની રાજ્યમાં સરકારો છે એ બધા મહારાષ્ટ્ર સહિતના તમામ રાજ્યોમાં ક્રમ એવી રીતે આ કાયદો લાગુ કરવામાં આવશે અને એને કારણે દેશભરમાં બહુ મોટો એક કોમી એક વિવાદ કયો તો વિવાદ અને જે તમે ગણો તે સંઘર્ષ પેદા થવાનો, કારણ કે દેશમાં 32, 33 કે 35 કરોડ કે 40 કરોડ જેટલી મુસ્લિમ કોમ્યુનિટીની આબાદી છે. એ લોકોને આ કાયદો કોઈ કાળે પોસાય એમ નથી, એટલે એનો એક તરફ પ્રચંડ વિરોધ થવાનો, બીજી તરફ આના સપોર્ટમાં એટલે કે UCC ના સપોર્ટમાં આપણા હિન્દુના ધર્માચાર્યો, શંકરાચાર્યો, કથાકારોથી માંડી કલાકારોથી માંડી તમામ એ લોકો પણ આમાં મેદાને જંગ ઉતરવાના. ભરતદાન, તમને ખબર હશે, હમણાં જ પ્રયાગરાજમાં ધર્મ સંસદ મળી હતી, એમાં હિન્દુ રાષ્ટ્રને લગતી કેટલીક આચારસંહિતા અને નીતિ નિયમ જાહેર કરવામાં આવ્યા હતા. એ જ વાત છે, એ આની જ એક પ્રતિકૃતિ છે. હવે એ બધા જ લાખોની સંખ્યામાં હિન્દુના ધર્માચાર્યો, સંતો એ જો UCC ની ફેવરમાં મેદાનમાં ઉતરી જાય તો એક તરફ મુસ્લિમ કટ્ટરવાદીઓ, બીજી તરફ હિન્દુ કટ્ટરવાદીઓ, આ બંને વચ્ચે જે સંવાદ કયો તો સંવાદ, ઘર્ષણ કયો તો ઘર્ષણ, વિવાદ કયો તો વિવાદ એ થવાનો. અને ત્યાર પછીથી અત્યારે જે સરકાર આપણી કેન્દ્રમાં નરેન્દ્ર મોદીની સરકાર છે, જે બે લોકોના ટેકા ઉપર નિર્ભર છે, ચંદ્રાબાબુ નાયડુ અને નીતિશ બાબુ નાયડુ, નીતિશ બાબુ, આ બંને બાપુઓનો પાછો પોતાનો આધાર કોના ઉપર છે? એ બંનેની સરકાર જે છે એ મુસ્લિમ બહુલ્ય જે કહેવાય મતદારો એને આધારે ટકી છે. એટલે હવે એ લોકો ટેકો પાછો ખેંચવા મજબૂર બનશે. હું તમને કહું, 6 મહિના પછીની વાત કરી રહ્યો છું, હમણાંની નહીં. 6 મહિના વર્ષ દિવસમાં આવું થવાનું, એ ટેકો પાછો ખેંચી લે એટલે નરેન્દ્ર મોદી હિન્દુ હૃદય સમ્રાટના નામે, હિન્દુત્વના નામે મિડ ટર્મ પોલ, મધ્ય સત્ર ચૂંટણીનું એનાઉન્સમેન્ટ પણ કરી શકે. હવે એને લગતા પણ કેટલાક સંકેતો અત્યારે આપણને મળી રહ્યા છે.
જી,
સંકેત નંબર 1, એ શું સંકેત છે? અભય ચુડાસમાએ, તમે જાણો, અત્યારે પોતાના રાજીનામું આપી દીધું છે પોસ્ટ ઉપરથી.
બિલકુલ રાજીનામું આપી દીધું.
જે પોલીસ એકેડેમીના પ્રિન્સિપલ હતા એમાંથી રાજીનામું આપી દીધું છે.
જી.
6 મહિના, હજી ઓક્ટોબરમાં એનો નિવૃત્તિનો સમય હતો ઓક્ટોબરમાં, પણ એણે અત્યારથી રાજીનામું આપી દીધું. શું કામ? અભય જાડેજા જે છે એ અમિત શાહ અને ભાઈ નરેન્દ્ર મોદી એના ખાસમ ખાસ રહી ચુક્યા છે. એ એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ છે અને દુનિયાભરની અનેક ગતિવિધિ, એવી ગોપનીય ગતિવિધિના જાણકાર છે. તો એમાંની એક ગોપનીય વાત એને એ પણ મળી હોઈ શકે કે ઇન ફ્યુચર, નજીકના ભવિષ્યમાં ભારત દેશમાં આ UCC સહિતના કાયદાના મુદ્દે ભારતીય જે સરકાર, મોદી સરકાર છે, એમાંથી એના સહયોગી તો કદાચ રહેશે, પણ જે મુખ્ય બે ટેકેદારો છે ચંદ્રાબાબુ અને નીતિશ બાબુ, એ ખસી શકે એમ છે.
બિલકુલ.
અને એની પાછી ભનક નરેન્દ્ર મોદીને છે નહીં, એને ડર નથી, એને ખબર જ છે કે આવું સંભાવના છે. તો પણ એક માહોલ જો ક્રિએટ થાય સમગ્ર દેશમાં હિન્દુત્વને લગતો, તો બીજા કોઈ મુદ્દાની આવશ્યકતા રહે નહીં. મોંઘવારી, રોજગારી, હેલ્થ, આરોગ્ય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર વગેરે વગેરે, એ બધા મુદ્દા ગૌણ બની જાય અને વંદે માતરમ, ભારત માતા કી જય એના નારાની સાથે તમે ચૂંટણીમાં મેદાનમાં ઉતરો એટલે બધી નદી જે છે વેતરણી પાર થઈ શકે. એના માટે જે સમય જોઈએ પ્રચાર, એ પણ અભય જાડેજાએ અત્યારે એ બુદ્ધિપૂર્વક 6 મહિના વહેલું એ આપણે કહું નિવૃત્તિ જાહેર કરીને એક થોડોક અંશ, જેને કઈ અંશ કહી શકાય એવો સંકેત એને આપ્યો છે. પરંતુ કઈ આ એટલા માટે નથી કે તો હું તો તમને બીજું કહું છું કે ઉત્તરાખંડ પછી ગુજરાત થયું, ગુજરાત પછી હજી જ્યાં પણ મહારાષ્ટ્ર સહિતના જે પણ રાજ્યોમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે ત્યાં UCC ના પ્રયોગ થવાના, થવાના ને થવાના. અને એને કારણે ભારતના રાજનીતિમાં એક આખો હિન્દુ વર્સિસ ઓલ અથવા તો હિન્દુ વર્સિસ મુસ્લિમ્સ એનો એક માહોલ ક્રિએટ થશે. અને હવે પછીનો ચુનાવનો મુખ્ય મુદ્દો જે છે વિકાસ વિકાસ કે સબકા સાથ સબકા વિકાસ એવું કઈ નહીં રહે. આ યુનિફોર્મ સિવિલ કોડ સહિતના કટ્ટર હિન્દુવાદી મુદ્દાઓ રહેશે. જી ભરતભાઈ.
સર બિલકુલ, પરંતુ સર તમને શું લાગે છે, એકંદરે જોવા જઈએ તો આના સારા નરસા પરિણામ શું આવી શકે ભવિષ્યમાં, શું આના સારા માટે પરિણામ હોઈ શકે?
સારામાં સારા એ કે દેશ માટે અતિ ઉત્તમ છે, નઠારામાં નઠારા એ કે ઝઘડા થશે, બે વસ્તુ છે. પણ એ એવું કુછ પાને કે લીએ કુછ ગવાના પડેગા.
બિલકુલ.
આપણે જ્યારે સમગ્ર દેશનું નવનિર્માણ કરવું હોય તો તમારે કેટલીક વસ્તુ તો અપેક્ષિત છે કે આવું થવાનું છે. પોલીસ આવે એટલે રેડ પડે જુગારી ઉપર ને જુગારી ઉપર રેડ પડે નહીં, ભાગતા ભાગતા જુગારીઓમાં એમ કે કોકને લાગે, ભાગે, કોક પડી જાય, આ છે તે છે, તો એના નઠારા પરિણામ થયા. પોલીસે આવું ન કરવું. એટલે તમને કહું કે આના બંને પ્રકારના જે પરિણામો આવે એમ છે. સારા પરિણામ દેશ માટે છે, માઠા પરિણામ છે એ કોમ્યુનિટીઝની વચ્ચે ડખો થાય એવી સંભાવના છે, એવા આવી શકે એમ છે. પરંતુ એ જે થાય તે સરકારે પણ એમાં પીછેહટ કરવી જોઈએ નહીં, લગભગ નહીં જ કરે. અને જનતા, મોટા ભાગની જનતા જે છે એની સાથે છે. જી
સર, હજુ તો આની જ્યાં વાત આજે સામે આવી છે જ્યારે બપોર ત્યારથી વિરોધ તો શરૂ થઈ ચુક્યો છે, તો સર હજુ આગામી દિવસોમાં વિરોધ છે તે વધુ જોવા મળી શકે એવું બને?
પ્રચંડ વિરોધ થશે, ખાલી વિરોધ નહીં, પ્રચંડ વિરોધ થશે, શેરીઓ ગલીઓમાં વિરોધ થશે. અને આપણે જેના માટે થઈને શબ્દ વાપરીએ છીએ ગ્રહ યુદ્ધ, એટલે એને સમકક્ષ એવી લડતો પણ આપણને જોવા મળશે. કારણ કે આમાં જેટલા પણ કાયદા કાનૂન છે અથવા તો નિયંત્રણો જે છે એની સૌથી વધુ અસર અગર ક્યાંય થવાની હોય તે મુસ્લિમ સમાજ ઉપર થવાની છે. મુસ્લિમ સમાજ એટલે કે કોમન લોકો નહીં, એ તો બિચારા સમજે છે. લાખો કરોડો મુસ્લિમ જે છે દેશમાં રહે છે, બહુપત્નીત્વ ધારામાં તો જય ગોપાળ એમાં એ માનનારી પ્રજા બની ગઈ છે. પરંતુ મુસ્લિમ કોમ્યુનિટીના જે ઠેકેદારો જે છે એને કોઈ કાળે આ પોસાય તેમ નથી. એટલે એ લોકો આને ઉશ્કેરશે મુસ્લિમ સમાજને કે આ તો તમારા બધા જ ધાર્મિક જેટલા પણ જે તમારી પાસે છૂટછાટો છે એની ઉપર નિયંત્રણ લાવશે. અને આપણા દેશમાં તમે ભરતદાન જાણો છો કે ધર્મના નામે જેટલું તમે કોઈ પણ પ્રકારનું અસામાજિક કૃત્યથી માંડીને લડાઈ સુધીનું કરાવવામાં આવે તો ધર્મના નામે થઈ શકે એમ છે, માથા વઢવા હાટુ લોકો તૈયાર થઈ જાય છે. એટલે જેટલા કટ્ટરવાદી કોમી જેને કહી શકાય એવા પ્રકારના મૌલવીઓ હોય યા મદ્રસાઓના વડા હોય યા ધાર્મિક યા તો રાજકીય નેતાઓ હોય, એ મુસ્લિમ સમાજને ઉશ્કેરશે કે આ તમારા અસ્તિત્વનો જોખમ છે, એટલે તમે આમાં જાગૃત થઈ જાઓ. પરંતુ જો સમજદાર મુસ્લિમ સમાજ હશે તો એ લોકોએ પણ સમજવું જોઈએ કે આમાં તમારે લેશ માત્ર ગુમાવવાનું, તમારે ગરીબી, હતાશા, નિરાશા એના સિવાય કાંઈ ગુમાવવાનું છે નહીં. કોઈ વ્યક્તિ એવું ઈચ્છે કે એની બેન કોકની પત્ની બને અને અમુક સમય પછી એને કાઢી મૂકવામાં આવે તો એનો કોઈ અર્થ નહીં. આવું તો કોઈ ઈચ્છતું ન હોય, સ્વાભાવિક જ છે. હલાલા પદ્ધતિથી માંડીને જેટલું પણ છે તો આમાં તો એક નૈરો વ્યભિચારે છે અને નૈરું રમકડા જેવું છે, એક મશીન જેવી વાત થઈ ગઈ એક વ્યક્તિની. તો કોણ એવું ઈચ્છતું હોય? દરેકને એવી મનોકામના હોય કે એને જે એની બેન દીકરી જે પણ ઘરે હોય ને આજીવન સુખી રહે અને એનો પરિવાર જે છે એ પણ સુખી રહે. અત્યારે નરકાકાર સ્થિતિમાં છે, બે બે ત્રણ ત્રણ પત્નીઓ છે. હમણાં હમણાં સમાચાર આવ્યા, તમે જોયું હશે. હવે આમિર ખાન, હવે જેના દીકરા દીકરી પરણી ચુક્યા છે તો પરણવાના લાયક છે, એ આમિર ખાન વળી પાછા એક છોકરીના પ્રેમમાં પડ્યા હોવાનું કહે છે અને હમણાં પાછા લગ્નની વાતો આવી રહી છે. આ ત્રીજી ચોથી પત્ની છે ગૌરીને બાદ કરતા. તો આ જે રમતિયાળ જેવું છે, મોટા માણસો હોય કે નાના માણસો હોય, ભલા માણસ સ્ત્રી જે છે આપણામાં તો નારી તું નારાયણી આપણે એમ કહીએ છીએ, અને એ ભાર્યા છે એ ભોગવવા માટે નથી, તમારો સંસારની પ્રજોક્તિ કરીને તમે દિવ્ય મોક્ષને પ્રાપ્ત કરો એવી આપણી લગ્ન પ્રથા છે. આપણે ત્યાં કામ વાસનાને શ્રેષ્ઠ માનવામાં નથી આવતી, આપણે ત્યાં તો પરમ પવિત્ર એવો સંબંધ આ લગ્ન ઇત્યાદિને માનવામાં આવે છે. જ્યારે આ જે કોમ્યુનિટીઝ છે એ પ્રકારમાં એમાં અનેક પ્રકારના આયામો છે કે જેમાં સ્ત્રીને એક રમકડું કે ભોગ વિલાસનું સાધન ગણવામાં આવતું હોય. એટલે ટ્રિપલ તલાક, તમે વિચાર કરો, ફોનમાં ને ફોનમાં કહી દે જાય હવે કાલથી મારે તારે જામતું નથી, એટલે એને છૂટું થઈ જવું એટલે શું વિચાર કરો? આ તો જંગલિયત છે કાયદેસરની. એ લોકો ભલે એને ધાર્મિક અંચળો ઓઢીને વાત કરતા હોય, પણ આ કોઈ કાળે વર્તમાન યુગમાં, વૈજ્ઞાનિક યુગમાં ચાલે નહીં. એટલે UCC જે અનુકૂળ છે, પરંતુ જે લોકો એની વિરુદ્ધમાં જવાના છે, મેં તમને પહેલા ગણાવ્યા, કટ્ટરવાદી મૌલવીઓ જે છે, કટ્ટરવાદી નેતાઓ જે છે, કટ્ટરવાદી ધર્મગુરુઓ છે, મદ્રેસાઓના જે કોઈ હોય એ છે, આ બધા લોકો ફતવા બહાર પાડીને એવો ઉશ્કેરાટ ફેલાવશે કે આખા દેશમાં એક કોલાહલી વાતાવરણ તો ચોક્કસ પેદા થશે. પરંતુ ભારતીય સરકાર જે છે અત્યારની, એણે આપણા કરતા 10 ગણું વધારે વિચારી રાખ્યું હોય, એટલે એને પણ એ પહોંચી વળશે. પરંતુ આવનારો સમય જે છે દેશની રાજનીતિથી માંડીને જાહેર જીવનમાં, એ સમય જે છે એ હિન્દુત્વને લગતું અને આ પ્રકારની માનસિકતાવાળાને લગતું એવો બની રહેવાનો છે, એમાં કોઈ સંશય નથી. જી ભરતદાન.
સર, અંતિમ સવાલ છે, કોઈ પણ નિર્ણય લેવાતો હોય તેની પાછળ કોઈ રાજકારણ કે કોઈ રાજકારણ જ જવાબદાર હોતું હોય છે અથવા તો કોઈ રાજકારણ છુપાયેલું હોય છે. તો આપણે જોઈએ છે કોઈ પણ રાજકીય પ્રયોગશાળા માનવામાં આવે છે ગુજરાતને, તો કદાચ ઉત્તરાખંડ બાદ કદાચ ગુજરાતમાં એક પ્રયોગ કહી શકાય સર?
ના ના, આ કેસને લાગે વળગે નથી. ગુજરાતમાં સેફ છે કે અહીંયા પ્રયોગ ગમે તે કરે, ભારતીય જનતા પાર્ટીનું શાસન એક ચક્રી છે, અણનમ છે, અસ્ખલિત છે, એટલે એને કોઈ અવરોધ નડે એમ નથી. કારણ કે વિપક્ષ નામે કોઈ બહુ ચીજ છે નહીં. કોંગ્રેસમાં ઘણા કઠા રહ્યા છે, પણ એ કઈ લાંબુ હાલે એમ નથી. તેમ છતાં પણ એ વિરોધની જગ્યાએ કરવાના છે, પરંતુ આ પ્રયોગશાળા છે એટલા માટે નથી કર્યું. અહીંયા સેફ છે, નો ડાઉટ, એટલે કર્યું છે. હવે પછી મહારાષ્ટ્રમાં, હવે મહારાષ્ટ્રમાં તમે જુઓ ત્યાં શિંદે સરકારને આપણી ભારતીય જનતા પાર્ટીને બધા આમ જો ભેળ બનાવીને અંતે તો કટ્ટર હિન્દુવાદી તો છે જ, એટલે ક્રમશઃ આવું કરવાના છે. પણ કારણ કે આ દેશ માટે ઉત્તમ મુદ્દો છે, એટલે લગભગ એનો કોઈ પણ ભારતીય જનતા પાર્ટીના સહયોગી જે પાર્ટીઓ છે એ પણ એનો વિરોધ નહીં કરે. કેવળ કરનાર બે લોકો હશે, ચંદ્રાબાબુ ને ભાઈ નીતિશ બાબુ, કારણ કે એનું આખું અસ્તિત્વ, એની સરકારનું અસ્તિત્વ જે છે એ મુસ્લિમ કોમ્યુનિટી પર આધારિત છે, એટલે એણે એનું જે છે ભેર તાણવી પડશે. અને એ સહિતના જે કેટલાક કટ્ટર સેક્યુલરિસ્ટોના નામે જે તુષ્ટિકરણની નીતિ કરે છે, એટલે કે બિન સાંપ્રદાયિકતાના નામે મુસ્લિમ સમાજ સહિતનાની જે અછોવાના કરી રહ્યા છે અને હિન્દુઓની વિરુદ્ધની વાત કરી રહ્યા છે, જેમ કે કર્ણાટકની કોંગ્રેસની સરકાર, એ લોકો સનાતન ધર્મનું કાસળ કાઢી નાખવાનું પણ એના મંત્રીઓ બોલી ચુક્યા છે. આપણે તેનું કેવું છે, ભસી ચુક્યા છે એમ કહો તો હાલે.
તો એણે કીધું સનાતન નામની કોઈ સંસ્કૃતિ છે જ નહીં, એ આર્ય સંસ્કૃતિની જુદી એક વાત કરે છે, દ્રવિડમ ફ્રવિડમ જે કઈ હશે તે. હવે એ બધી વાતો જે છે એમાં ક્યાંક આપણો વિરોધ થવાનો, પરંતુ ઇન ટોટાલિટી તમને કહું તો જો શુદ્ધ વિચારથી ને સાત્વિક રીતે વિચારવામાં આવે તો દેશ માટે પણ ઉત્તમ છે અને સમાજ માટે પણ ઉત્તમ છે. એના માટે આ કાયદો શ્રેષ્ઠતમ છે. પરંતુ આનો કોઈ રાજકીય તમને કહું તો હાલ તુરંત, કારણ કે અત્યારે તમે ગુજરાતમાં તમે જુઓ છે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી, એ કઈ એવડી મોટી વાત નથી કે એના માટે તેને આવડું મોટું હુકમનું પાનું ઉતરવું પડે. પણ એક સ્થિતિ છે કે અત્યારે ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની સરકાર એવી છે, એ કોઈને સારી રીતે મોઢું બતાવી શકે, આમ મત માગી શકે એમ નથી.
બિલકુલ.
ઉમળકાભેર પ્રાણે લઈ જાવ એ જુદી વાત છે, તમારા સંગઠનના આધારે જીતી જાવ એ જુદી વાત છે, પણ એવી કોઈ વાત ડિલિવરી કરી શકે એમ નથી જેને કારણે મતદારો ઉરલી ઉરલીને એને મત આપે. તો એ સમયમાં આ પાનું ઉતર્યા એ જે છે એ પોલિટિકલી ગેમ છે કે બધા મુદ્દા સ્થાનિક મુદ્દા ભૂલાઈ જાય. પાયલ ગોટીથી માંડીને જે જેતપુરનો જે ડખો હાલે છે, જયેશ રાદડિયા વર્સિસ ફલાણા, આવો બધા ડિંડક જે છે બધા બંધ, એ બધા પૂરા થઈ જાય જયેશ રાદડિયા વાળા, અને UCC વાળી વાત જે છે મેઇન ફોકસ થઈ જાય.
જયેશ રાદડિયા.
તો 45 દિવસ પછી જે વાત છે સૂચનો લેવાની અને પછી અમલ કરવાની, ત્યાં સુધીમાં ચૂંટણી પૂરી થઈ જાય, જે જીતવું જીતી જાય, હારવું આવી જાય, ટેસ્ટ કેસ પણ થઈ જાય કે લોકોની માનસિકતા શું છે એ ખબર પડી જાય, અને પછી નવી ગલી નવો દાવ, નવું સરકાર, નવું સંસદ. એટલે આમ તમે કહો તો એનો પોલિટિકલી થોડો ફાયદો છે, પણ વ્યાપક અર્થમાં તો તમને કહું આ લોકસભામાં આવનારી લોકસભાની ચૂંટણી જ્યારે પણ આવે, મિડ ટર્મ politics મધ્ય સત્ર ચૂંટણી આવે કે પૂર્ણકાલીન ચૂંટણી આવે, હવે પછીનો મુદ્દો ગુજરાત દેશની રાજનીતિમાં હિન્દુત્વને લગતો રહેશે, જેને UCC એ સહિતના અમલી જામા પહેરાવવામાં આવશે. જી ભરતદાન.
સર, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા. તો આ હતા વરિષ્ઠ પત્રકાર અને હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર Jagdish Maheta સર. સરે જે રીતે વાત કરી છે કે આ ઐતિહાસિક જે પહેલ છે તે થવા જઈ રહી છે, ઐતિહાસિક નિર્ણય છે તે લેવામાં આવ્યો છે અને આગામી દિવસોમાં તેનો વિરોધ છે તે વધુ જોવા મળી શકે છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું Vaat Gujarati પર.